ઓરિજિનલ ગીર ગાય વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર ગાય વેચાઈ પણ જશે. 7 લીટર દૂધ છે. વીડિયો પૂરો જોતા રહેજો, ગાયની બધી ડિટેલ મળી જશે. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગીર ગાય વેચવાની છે. વીડિયો અંદર તમે ગાય ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ગાય વેચવાની છે. ગાયની હું તમને બધી ડિટેલ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. ભરતભાઈને વેચવાની છે. ઓરિજિનલ ગીર ગાય છે. વેતરની વાત કરું તો પહેલું વેતર વ્યાઈ ગયેલી છે આ ગાય અને 15 દિવસ થયા છે. 15 દિવસ પહેલાં આ ગીર ગાય વ્યાઈ ગયેલી છે અને તમે નીચે વાછરડું પણ જોઈ રહ્યા છો, સાથે જ આપવાનું છે. તમે ગાય રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરો, ભરતભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો. ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી 7 લીટર દૂધ આપે છે એક ટાઈમનું, આખા દિવસનું 14 લીટર દૂધ છે અને પેલું વેતર વ્યાઈ ગયેલી છે. નીચે વાચરડું પણ છે. જુઓ તમે, સોજી ગાય, ઓરિજિનલ ગીર. કિંમત અંદાજિત 90,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર 90,000 કિંમતમાં ભરતભાઈ ફેરફાર પણ કરી આપશે. આ કિંમત અંદાજિત છે. ગાય તમારે લેવી હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ અને ગામ છે ખોખડદળ ગામે જોવા મળશે. ગાય લેવી હોય ભરતભાઈ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 93254વાળા નંબર છે તે ભરતભાઈના છે, તો કોન્ટેક કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.